આદો પ્રેમવતી વૃષાંગ જનનમ સન્નેકતીર્થાટનમ દોષ્કર્મોપશમમ ચ સાધુ શરણમ સદ્ધર્મ સંસ્થાપનમ હિંસા વર્જિત ભોર્યજ્ઞકરણમ મૂર્તિ પ્રતિષ્ઠાપનમ આર્ય સ્થાપન મોક્ષરાખ્ય સત્સંગી સમજે. ઓમ શ્રી સ્વામિનારાયણાય નમો નમઃ. શ્રી હરિકૃષ્ણાય નમો નમઃ. શ્રી પૂર્ણ પુરુષોત્તમાય નમો. ઓમ મૂળયક્ષર સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીને, યોગી વર્ય ગોપાળાનંદ સ્વામીને, મમ ગુરુ હરિજીવનદાસ સ્વામીને નમો. બોલીએ સ્વામિનારાયણ ભગવાન, હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ, નરનારાયણ, રાધા રમણ, મદન મોહનજી મહારાજ, ગોપીનાથજી મહારાજ, સિદ્ધેશ્વર મહાદેવ, વિઘ્ન વિનાયક દેવ, કષ્ટભંજન દેવન. દરેક ભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. કાલે આપણે શું કથા આવી હતી કયો હું? બહુ સરસ. લોહિયાનું 5.
હા, કપટીને કેમ કળવો? મહારાજ કે એનું પ્રતિષ્ઠાનો ભંગ થાય ત્યારે એનું કપટ દેખાય, પણ જ્યાં સુધી બધું હંચવાતું હોય ત્યાં સુધી વાંધો નહીં. કાચનું વાસણ છે ને, અહીંથી તમારે અમદાવાદ લઈ જવું હોય, ફોર વ્હીલ ગાડી હોય તો એને ખોળામાં રાખીને લઈ જવું પડે. સહેજ અથડાણું ટોકર લાગી બુક, બાકી તાંબા પિત્તળ સોનાનું વાસણ હોય કોઈ ચિંતા નહીં. એમ બધી પ્રકારના ભક્તો હોય. કોઈ કાચના વાસણ જેવા હોય, કોઈ સોના ચાંદી જેવા હોય, કોઈ પિત્તળ તાંબા જેવા હોય. આપણે શેમાં છે એ તપાસ કરવું. આપણને સત્સંગમાં હાંચવા પડતા હોય તો કાચનું વાસણ કહેવાય, સમજાણું? પોતાની મેં તે સત્સંગમાં રહેતા હોય તો સોના ચાંદીના હોય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. સંમત 1877ના માક્ષર સુધી પાંચમીને દિવસ રાત્રિને સમયે શ્રીજી મહારાજ ગામ શ્રી લોયા મધ્યે સુરાભક્તના દરબારમાં વિરાજમાન હતા અને ધોળો ફેટો મસ્તકે બાંધ્યો હતો, ધોળી છીટની ડગલી પહેરી હતી. એ વખતના કાપડ છે. અત્યારે જેમ મખમલ આવે, પછી ઓલી બાબા માટે સોણી કરતા છે, કેટી શું કે કરતા શરૂઆતમાં વાઈટ આવતી, છોકરો અહીંથી સ્પેશિયલ બાપા માટે સોણી કરવા માટે એ કાપડ લઈ જતો, કેટીનું કાપડ. એ મને સાંભળે સમજાણું 50 વર્ષ પહેલા. પાછા બાપાને સોણી જુદી હોય, ઉપરનું ખમીસ પાછું જુદું હોય, એકમાં ગળી દીધી હોય, એકમાં ગળી ન દીધી હોય. આવી બધી પરિસ્થિતિ હતી. અરે એનાથી થોડાક આઘા જાઓ તો આપણા તમારા ગઢિયા કોહાકતા ને, તો પોતે ગાંડિયા બાંધતા ચામડાના. જો ન બાંધે તો સોણી ફાટી જાય. એટલે ઓલા ગાંડિયા ચામડા ને એને કઈ વરતની અરે ઢળાણા કરે. એ ઓ કીચડું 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 ફર પાછો પાછા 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 બળદ લાવે, પાછા વળી કીચડું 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 ફર. એ હાજે વીઘો ભો પલાળે માંડ. હે આ એમાંય પાછા પૂજા કરવા બેહે ત્યારે જો કો ફાટલો હોય, થીંગડું મરાવવાનું હોય, તો રાજાભાઈને થીગડું મારવા આપ્યું હોય તો પૂજામાં માળા રાજાભાઈ રાજાભાઈ રાજા એ કે વયો જાય અડોળો તો થીગડું માર્યું હશે કે નહીં માર્યું હોય તો પાણી કો કેમ કરશું? લો એને હવે એક વહુ હતા તે વાસીદું વાળતા હતા ફળિયું, તે સવારમાં વહેલા 5:30 કોકે ખડકી ખખડાવી, ડેલીની ખડકી હોય ને, સે મેપાભાઈ ઘેરે? એ તો કે હરિજન વાડે ગયા. ઓલાને તપી ગયો આ વહુ એટલે હું પણ હું અહીંયા પૂજા માળા કરું છું અને કે હરિજન વાડે ગયા. પછી જલ્દી જલ્દી માળા પૂજા હકેલી, કોઈ નહોતું, બહુ એકલા બિચારા વાસી દોડતા. પછી પોતે કીધું, હો હા બાપુજી બોલો, હું અહીંયા પૂજા કરતો તું નહોતી ભાળતી? અને કીધું ઓલા કાના પટેલને કે ગયા છે હરિજન વાડે, કે જો કોઈ નથી, આપણે બે જ છે, હાવ સાચું બોલો, તમે પૂજામાં શું કરતા હતા? એટલે બોલો, બાયુ કેટલી સ્થિતિવાળી છે, વિચાર તો કરો, અમારા સંકલ્પ કળી જાય. તે સમયના વિશે શ્રીજી મહારાજને મુક્તાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, જે ભોળો હોય તેને તો કોઈ સ્વભાવ દેખીને સંતનો અવગુણ આવે ખરો, પણ ડાહ્યો હોય તેને સંતનો અવગુણ કેમ આવે છે? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, જે ડાહ્યો હોય તેને પોતામાં જે કોઈ અયોગ્ય સ્વભાવ દેખ્યામાં આવ્યો હોય તેની ઉપર પોતે અતિ દોષ બુદ્ધિ રાખી અને દ્વેષે સહિત ટાળવાનો સ્વભાવ ટાળવાનો દાખલો કરતો અને તે સ્વભાવ ઉપર પોતાને અતિ ખાર હોય અને તેનો તે સ્વભાવ કોઈ બીજા સંતમાં દેખાય ત્યારે તેનો અભાવ આવે છે. અને જે મૂર્ખ હોય તે તો પોતાના સ્વભાવને ટાળે નહીં અને બીજા સંતમાં કંઈક તે સ્વભાવ દેખે તો તેનો અવગુણ લે છે, તેને મૂર્ખ કહી લ્યો. સ્વભાવ આપણામાં કંઈક ક્રોધ હોય, કામ હોય, સ્વાદ હોય તો પોતે ટાળવાનો જતન કરીને ટાળી નાખવો જોઈએ. તો પોતાનો સ્વભાવ ટાળે નહીં અને હામાં બીજા હરિભગતનો સ્વભાવ જોઈને એનો અવગુણ લે. હવે અવગુણ તો પોતાનો લેવાનો છે ને.
લ્યો બોલો. ત્યાર પછી શ્રીજી મહારાજ નાના નાના પરમહંસને તેડાવીને પોતે પ્રશ્ન શીખવવા લાગ્યા. નાના નાના એટલે 13 થી 15 વર્ષ, 16 વર્ષ, 11 વર્ષના હોય ત્યાંથી દીક્ષા આપે, સમજાણું? એટલે 15 વર્ષના, 13 વર્ષના, 16 વર્ષના, તો આ નાના નાના પરમહંસોને બોલાવી અને પ્રશ્ન ઉત્તર શીખવવા લાગ્યા. કેમ પ્રશ્ન પૂછવો, કેમ એનો જવાબ આપવો. તેમાં પ્રથમ તો પોતે એમ પ્રશ્ન પૂછ્યો છે, કામ, ક્રોધ અને લોભાદિક શત્રુનો જે વેગ, તેનું તીવ્રપણું અને મંદપણું તે બાળ, યૌવન અને વૃદ્ધ તેને કરીને છે કે કેવી રીતે? તો બાળપણામાં મંદ વેગ હોય, યૌવન અવસ્થામાં તીવ્ર વેગ હોય, વળી પાછું વૃદ્ધ અવસ્થામાં મંદપણું થાય, એમ કામાદિકનું તીવ્ર મંદપણું છે. તે તો જણાઈશ, પણ વિચારે કરીને એનું મંદપણું છે કે નહીં, ત્યારે તેનો ઉત્તર પોતે કર્યો છે. વિચારે કરીને પણ કામાદિકનું મંદપણું છે, તે વિચાર કેમ કરે? તો બાળક અવસ્થામાં મંદપણું છે, યૌવન અવસ્થામાં તીવ્રપણું છે, વૃદ્ધાવસ્થામાં પાછું મંદપણું છે. તે તો આહારે કરીને છે. બાળક એક રોટલી માંડ ખાય, અડધી ખાય, પછી ધીમે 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 કરતા મૂછનો દોરો ફૂટે અને 17-18 વર્ષનો થાય, 10 રોટલીનો ખડકલો મૂકો ને તોય ઉપાડી દે, બોલો. એટલે મંદપણું અને તીવ્રપણું આહારે કરીશ. બાળ અવસ્થામાં આહાર થોડો છે એટલે કામ ઓછું છે. વીર્ય એ જ કામનો રૂપ છે. થોડોક આહાર હોય એમાં શું થાય? વીર્ય 7 પ્રકારના ધાતુ ઉત્પન્ન થાય આપણા શરીરમાં આહાર કરીને આપણે, એમાં છેલ્લો ધાતુ વીર્ય છે. બાકી એમાંથી હાડકા બને, માંસ બને, રુધિર બને, શ્લેષ બને, એટલે 7 પ્રકારના ધાતુ એમાંથી ઉત્પન્ન થાય. અને 50% ભાગ તો કચરો નીકળી જાય, એમ જાણો, ફિલ્ટર થઈને. તો બાળક અવસ્થામાં મંદપણું છે, યૌવન અવસ્થામાં તીવ્રપણું છે, વૃદ્ધ અવસ્થામાં પાછું મંદપણું છે. તે તો આહારે કરીને છે. જે બાળ અવસ્થાને વિશે આહાર થોડો છે, માટે કામ પણ ઓછો છે. હાવ બાળક હોય ને, હજી ખાતા ન શીખ્યો હોય અને ખાલી દૂધ જ પીતો હોય, બાળકને તમને રમાડવાનું મન થશે, એમાં કોઈ પ્રકારની વાસનાનો ગંધ જ ન હોય. હે, ઘણી વાર જોજો રમાડતા હોય ને તો ડૂટી પાસે મોઢું રાખીને ભ ભ ભ ભ કરે, એમ જાણો.
બાળકને રમાડવાની મજા આવે, કારણ કે એમાં કોઈ દોષ છે, પરમેશ્વરનું સ્વરૂપ જ છે. ડોંગરેજ મહારાજ વારે વારે બાળકોને પગે લાગ્યા કરે, પગે લાગી કે આ ભગવાનનું સ્વરૂપ છે, આ ભગવાનનું સ્વરૂપ છે. બોલો, જે બાળ અવસ્થાને વિશે પણ આહાર થોડો છે, માટે કામ પણ ઓછો છે. વૃદ્ધ અવસ્થામાં પણ આહાર ઓછો હોય એટલે કામ પણ ઓછો થઈ જાય. ડૉક્ટર પાસે જાય ને તપાસ કરાવે, સાહેબ મારે ખાવાનું, તો કે હવે તમે છે ને કોળીઓ ખીચડી ખાઈ લો ખાલી. બોલો, અને ન ખવાતી હોય ને તો રાવ કરે ડૉક્ટરને, સાહેબ કોળીઓ ખીચડી ખાતું થઈ જાવ એવું કરો ને. હવે હું કોળીઓ ખીચડી ખાઈને કરું, એને હવે ઉચાળા ફેરવવાની જરૂર છે, સમજાણું? યૌવન અવસ્થામાં આહારની વૃદ્ધિ હોય એટલે કામની પણ વૃદ્ધિ હોય. તે માટે આવો ને, મેં એક વાત સાંભળેલી આજથી 50 વર્ષ પહેલા. ઘરના મોટા ઘરનાળો નહીં, નાના ઘરનાળા પાસે સબરસ નામની હોટલ હે, ત્યાં લોકો ખાવા જતા. સબરસ એટલે મીઠું થાય, એમ એવી સારી વાનગી બનતી હોય, બધા જમવા જતા હશે. એમાં બે મિત્રો જમવા ગયા અને શરત નાખ્યા, કેટલી પૂરી તું ખાઈ જા, કઢી પૂરી, સમજાણું? એટલે કે 100 ખાઈ જાઓ. કે 100 ન ખાતો બોલ શરત. શરત નાખ્યા અને પછી પૂરી ઉપર જે ઝપટ મારી, 100 ખાઈ તો ગયો. પછી જ્યાં પગથિયા ઉતરવા ગયા, પગથિયા પગ લપટ્યો, બહુ ઊંચી દુકાન નથી પણ લાકડાના પગથિયા, જે પડ્યો તે નસ હેમરેજ ફાટે, હેમરેજ થઈ ગયું, નસ ફાટી ગઈ. અતિ ખાવાથી પણ માણસનું મૃત્યુ થાય છે. અમારે વેડોળ ઉપર એક દરવાણી હતા, તેને અમે પગાર એ વખતે કંઈક 500 રૂપિયા પગાર આપતા, પણ ખાવા બહુ જોઈએ. એક દિવસ બરફી ને મોહનથાળની રસોઈ હતી, 40 બટકા બરફીના ઉપાડ્યા. કેટલા? અને 30-35 બટકા મોહનથાળના ઉપાડ્યા. હવે ક્યાં જાય વાત કરો. પછી ધીમે ધીમે કરતા કરતા દરવાણી પોતે રૂમે પોગ્યા તો ખરા, પોગ્યા તો અડધા ઉંબરામાં અડધા બહાર પડી ગયા. સમજાણું? શ્વાસ લેવાની જગ્યા ન રાખી. બોલું, અન્ન પારકું છે પણ પેટ થોડું પારકું છે. તે હેમરેજ થઈ ગયું, દવાખાને લઈ ગયા, અશક્તામાં લઈ ગયા. અશક્તાવાળા કે આને તાત્કાલિક ઓપરેશન કરવું પડશે, ભાઈ મગજનું ઓપરેશન. અમે કીધું ભાઈ રૂપિયા કેટલા થાય? તો કે 35,000 રૂપિયા ટેબલ ઉપર મૂકો પછી ઓપરેશન શરૂ થાય. પછી અમે કીધું તમે સવારે અમને જીવતા આપો કે લાશ આપો? કે એ કાંઈ નક્કી નહીં. રાતે 1 વાગ્યે મંદિર ખોલાવી 35,000 રૂપિયા ટેબલ ઉપર મૂક્યા. એના છોકરાઓને ફોન કર્યો કે આવી રીતે છે બાપાને, તો કે ઓપરેશન કરાવી નાખો, સમજાણું? પછી સવારે લાશ આપી. પછી પાછો ફોન કર્યો કે ભાઈ અહીંયા પવિત્ર અશ્વિની કુમારનો આરો છે, તો બાપાનો અહીંયા અગ્નિ સંસ્કાર કરી નાખી. તો કે ના, ગાડી બાંધીને અહીંયા લાવો. હવે ઠોઠું પાછું અહીંથી ગાડી બાંધી 15,000 રૂપિયા ગાડીવાળાને આપી ન્યા પુગાડ્યું. ન્યા બાવળના વગેરે બાળ્યા, સમજાણું? એટલે 35 ને 15 50 તો થયા મંદિરના. પછી અમને એમ થયું, ઉત્સવમાં જતા હતા કે એનું ગામ રસ્તામાં આવે તો આપણે જરાક એના છોકરાને મળતા વાત કરી કે 50,000 રૂપિયા મંદિરના આજથી 30 વર્ષ પહેલા, બહુ ગણાય ને, ઉઘરાણી કરી અમે, પધરામણી કરી કે બાપાની આ રીતે કે 50,000 રૂપિયા અમારે મંદિરને આપવા પડ્યા છે. તે એના છોકરાએ શું કીધું ખબર? અમારા બાપા પહેલેથી મંદિરમાં જ રહ્યા છે અને મંદિરનું દરવાણીપણું કર્યું છે. હવે કદાચ મરી ગયા તો મંદિરવાળાને સમજવા, અમારે શું સમજવાનું? એમ કરી કાંઈ ન આપ્યું. લ્યો બોલો, એ બાબો અમને 50,000નો પીડ્યો, એ કરતા ગુરખો રાખી લીધો તો 15,000 વાળો, એ 500 વાળો મોંઘો બહુ પીડ્યો. પાછો એને અવાજ નહોતો, બોલી ન શકે, હા એમ કરે, સમજણ? અને છોકરાઓને લાકડેલી વાં થાય અને એવું કરતો. એટલે અતિ ભોજન છે ને મૃત્યુનું કારણ બને. બાળપણામાં મંદવેગ છે, યૌવન અવસ્થામાં તીવ્ર વેગ હોય, વળી પાછું વૃદ્ધાવસ્થામાં મંદપણું થાય. એમ કામાદિકનું તીવ્ર મંદપણું છે તે તો જણાઈશ, પણ વિચારે કરીને એનું મંદપણું છે કે નહીં? ત્યારે એનો ઉત્તર પોતે કર્યો છે. વિચારે કરીને પણ કામાદિકનું મંદપણું છે, તો વિચાર કેમ કરે? તો બાળ અવસ્થામાં મંદપણું છે તે તો આહારે કરે છે. જે બાળ અવસ્થાને વિશે પણ આહાર થોડો છે, માટે કામ પણ ઓછો છે. વૃદ્ધ અવસ્થામાં પણ આહાર ઓછો હોય એટલે કામની પણ વૃદ્ધિ, કામની પણ એટલે કામ પણ કામની પણ વૃદ્ધિ ન હોય. તે માટે જો યૌવન અવસ્થામાં આહાર ઓછો કરે, દેહે કરીને શીત કે ટાઈટ, ઉષ્ણ કે તડકો, વરસાદ, ભૂખ તેનું જાણી જાણીને સહન કરે, એવો જે વિચાર રાખે તો મોટા અને મોટા સાધુનો સમાગમ રાખે તો એને યૌવન અવસ્થામાં પણ કામ મંદ પડી જાય છે. તો જેને હવે આ કોઈ શાસ્ત્રમાં તમને ન મળે. 4 વેદ વાંચી લ્યો, 18 પુરાણ વાંચી લ્યો, પણ આ વસ્તુ ક્યાંય તમને ન. કામ કેવી રીતે મંદપણું છે તીવ્ર, એને ખબર જ નથી. સમજાણું? અમુક બાબા તો એવા હોય ને, 70 વર્ષના થયા હોય તો તાવડીના તળા જેવા મોટા બે રોટલા અંદર બાજરા અને એક તાહળી દહીં, ભભો થયો હોય તો ખાઈ દે. બોલો, એટલું બધું ખવાય? ધીરે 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 આહારને ક્ષીણ કરાય. સમજાણું? આહાર વધાર્યો વધે અને ઘટાડ્યો ઘટે. તમને એમ હોય કે મારે રોજ આ અત્યારે 2 રોટલી ખાવશું તો 10 રોટલી ખાવીશ, તો તમે એક એક મહિને એક એક રોટલી વધારતા હતા વધારતા તો 10 રોટલી પૂરી જાવ. રોજ તમે 10 રોટલી ખાતા હો અને એમ વિચાર કરો કે 10 ફુલકા રોજ ખાવશું, મારે 2 ફુલકા એ ચાલે એવું છે, તો ધીરે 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 ઘટાડતા ઘટાડતા 2 ફુલકા ખાઓ. આપણા પીએમ નરેન્દ્ર મોદી આજની તારીખમાં 2 કલાક જ હુવે છે. કેટલું? એ માણસે ઊંઘને ઘટાડતા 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 2 કલાક કરી દે. ખાલી 2 જ કલાક સુવે, ઇનફ છે કે 2 કલાક મારે હાલે છે. અને અમુક તો હજી હજી હુતા છે, 9 વાગી જાય ને એટલે બોલો, ઓલો આખો રાજ લઈને બેઠા છે, તો એને સવારમાં 3 વાગ્યામાં યોગા કરે, પછી પૂજા પાઠ તો કરતા ન કરતા, માળા બાળા ફેરવતા હશે. પણ કારણ કે પેલા આ પીએમ થયા ને વડાપ્રધાન, એ પેલા હિમાલયમાં 3-4 વર્ષ સાધુ રહી આવ્યા હતા. સાધુ થયેલા આમ જાણો હિમાલયમાં, એટલે બધી પ્રેક્ટિસ કરી એને. થોડાક ઢીલા પડી ગયા વખતે અયોધ્યા બધું મત મળ્યા નહીં ને, એટલે થોડું પણ જે ભગવાન કરતા એ સારું કરતા. એમ આવી રીતે પાછું સહન કરે, જ્યાં ત્યાં પડ્યો રે, પથારી બથારી પાથરવાની કાંઈ નહીં. ટાઈટ ભાઈ ભૂખનું તો બધા કરતા સહન, એકાદશી રહ્યા હોય ને ત્યાંથી દાંતણ કરતા કરતા ભૂખ લાગે. બોલો, આપણને તારખ્યામાં જોવું ન પડે કે આજ એકાદશી છે. એ તમને અંદરથી ઘંટ વાગે કે ભાઈ આજ એકાદશી છે, આજ એકાદશી છે, હું ફરાળ કરશું, હું ફરાળ કરશું. હા, જે નક્કી કર્યું કે આપણે આવતી એકાદશી નકોડી કરવી છે. મન દ્રઢ હોય તો કાંઈ ન થાય, પણ મન ઢીલું પડે એટલે બપોરના 11 ન વાગે ને તે રસોડા બધું આટા મળ્યા મારવા. હા, ખબર ન પડે. કોડે કોડે એકાદશી કીજીએ રે, એવું વ્રત જવા નવ દીજીએ રે. કોડે કોડે હરખ ભેર એકાદશી કરે, એનું જ ફળ છે. ઓલી તો ઢોર લાંગણ છે. અને વળી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો છે, જીવના નાના પ્રકારના વ્યસન પડે છે. કોઈકને ભાંગનું, અફીણનું, દારૂનું, ગાંજાનું ઇત્યાદિ અનેક પ્રકારના વ્યસન પડે છે. અત્યારના તો લખવા બે આખો ફકરો લખાય એટલા નવા વ્યસન આવ્યા. સમજાણું? ડ્રગ્સ, હોકા, કઈ એક છોકરા અત્યારે તમે જુઓ, છોકરા ને છોકરી બધા વ્યસને ચડી ગયા છે. ગાંજાનું ઇત્યાદિ અનેક પ્રકારના પડે છે. એ વ્યસન ક્રિયામણ છે કે પ્રારબ્ધે કરીને છે? ત્યારે એનો ઉત્તર પણ પોતે કર્યો છે. વ્યસન તો કર્યા થયા જ ભાઈ. જન્મ અત્યારે કોઈ બીડી લઈને જન્મ નથી, કોઈ માવો બંધાઈને જન્મ નથી, હે? અને જાય છે તો કોઈ માવાનો કોથળી હારે જ લઈ જતા. બધું વચમાં કર્યા થયા છે, સંગે કરી, સમજાણું? ત્યારે તેનો ઉત્તર પણ પોતે કર્યો છે, વ્યસન તો કર્યા થયા છે પણ પ્રારબ્ધે કરી નથી. માટે જો વ્યસનને ટાળાનો શ્રદ્ધા છે, આગ્રહ કરે અને શુરવીરપણું હોય તો તે ટળી જાય છે. પણ શ્રદ્ધા ન હોય અને ફોશી હોય તેથી તે એ વ્યસન ટળે નહીં. સંજયભાઈ, મારે સંજયભાઈને માલુમ થાય જે ફોશી હોય એનાથી વ્યસન ન ટળે. એને બે તમાકુના પાંદડા એ નાખવા જોઈએ, સમજાણું? અમારે મુંબઈમાં એક હરિભગત છે, 70 વર્ષની ઉંમર છે, મોઢાનું કેન્સર થયું, જડબું કાપ્યું, અહીંથી આમ કાપી આમ કાપી નાખ્યું, સમજાણું? આટલું કાઢી નાખ્યું. હવે અહીંયા ખાલી સેજ નળી જાય ને પ્રવાહી એટલી જગ્યા છે. હજી આજની તારીખે માવાનો કટકો આમો કરીને જવા દે, બોલો.
આપણને દયા આવે અને વ્યસન તો જો એ કટકો નથી જાતો અંદર, તો આમાં ધીરે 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 અંદર જાવે, જીવ વાયરસ જડાઈ જાય છે. ફોસી હોય તેથી તે સ્વભાવ ટળે નહીં. પછી વળી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો છે, કેટલાક બાળકને તો વૃદ્ધના સરખી પ્રકૃતિ હોય, કેટલાકને તો અતિ સંચળ પ્રકૃતિ હોય, તે સંગે કરી થાય છે કે એના જીવમાં જેવી પ્રકૃતિ રહી છે? પ્રકૃતિ કયો, સ્વભાવ કયો, વાસના કયો, હેબિટ કયો, ટેવ કયો, આ બધું એક જ. સમજાણું? ઘણા ચશ્મા પહેરતા હોય ને આવી ટેવ પડી, વારે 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 ઊંચે સડાવે કરે, ટેવ પડી ગઈ કે હેબિટ પડી ગઈ કહેવાય. આ કેટલાક બાળકને વૃદ્ધ સરખી પ્રકૃતિ, અમુક બાળક નાનપણથી તમે જોવો ને સમજના બહુ હોય, મોટા માણસ જેટલી સમજણ હોય બાળકમાં, અને કેટલાક તો સંચળ ઘડી વાંચવા બેહારો ને તો 10 મિનિટમાં 5 જગ્યાએ ફરે બોલે વાંચવા, એટલી બધી સંચળ પ્રકૃતિ હોય કે ન પૂછો વાત. ત્યારે એનો ઉત્તર પણ પોતે કર્યો છે, બહુધા તો સંગે કરીને સારી નરસી પ્રકૃતિ થાય છે, કેટલાકને પૂર્વ કર્મ અનુસારે થાય છે. પછી કપિલેશ્વરાનંદ સ્વામીએ પૂછ્યું છે, હે મહારાજ, પૂર્વનો સ્વભાવ હોય તે કેમ જાણવું, હમણાંનો સ્વભાવ હોય એ કેમ જાણવું? ત્યારે શ્રીજી મહારાજ એનો ઉત્તર, નાના નાના સંતો પણ પ્રશ્ન કેવા પૂછે તો વિચાર કરો. જે સ્વભાવ હમણાંનો હોય તે તો જો રૂડા સંતને સંગે રહીને થોડોક તેને ટાળાનો ઉપાય કરે તો ટળી જાય. જેમ વંડી ઉપર તૃણ ઉગ્યા હોય, વંડી જોઈ છોકરા, વંડી, વંડી એટલે હું હે પેલા ગારાની દિવાલ બનાવતા, હું ગારાના પીંડા મારી મારી દિવાલ, વંડી એટલે દિવાલ. પછી ગારાની